દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, દીવમાં આવેલું ગંગેશ્વર મહાદેવ શિવજીના આપણે દર્શન કર્યા. આ બાજુમાં દરિયો હિલોડા લઈ રહ્યો છે અને આજે ત્યાં વીડિયો અમારું ફ્રેન્ડ સર્કલ અને ફેમિલી સાથે વીડિયો શૂટ કરવા જઈ રહ્યો છું. મિત્રો, શિવજીની વાત આવે એટલે આપણને બિલીપત્ર યાદ આવે. બિલીપત્ર જેટલું ધાર્મિક આધ્યાત્મિક રીતે મહત્વ છે, શિવજીને બિલીપત્ર બહુ પ્રિય છે. તો એનું એક પણ કારણ છે, આયુર્વેદની અંદર પણ વાગ્ભટ, ચરક અને સુશ્રુતજીએ ઓછા વખાણ નથી કર્યા. એક અમૂલ્ય ઔષધ છે મિત્રો બિલીપત્ર, જેને આજનું એલોપેથી સાયન્સ જેને અલ્સરેટિવ કોલાઇટિસ કહે છે, ડિસેન્ટ્રી એટલે મરડો કહે છે, ડાયરિયા એટલે ઝાડો કહે છે, એની જબરજસ્ત મેડિસિન છે મિત્રો. બજારમાં બિલવાદી ચૂર્ણ મળે છે. એ બિલવાદી ચૂર્ણ જેણે પણ આ પ્રોબ્લેમ હોય, જમ્યા પછી તરત જ એને ટોયલેટમાં જવું પડતું હોય, દિવસમાં ત્રણ ચાર વખત ટોયલેટમાં જવું પડતું હોય, ટોયલેટ જતાં પહેલાં આંતરડામાં ચૂક આવતી હોય, મરોડ આવતો હોય, ટોયલેટ ગયા પછી બ્લોટિંગ એટલે પેટ ફૂલી જતું હોય, ભૂખ મરી જતી હોય, આવા લક્ષણો જો તમને જણાતા હોય તો હંડ્રેડ પર્સન્ટ તમને આઈબીએસ એટલે કે સંગ્રહની અથવા તો અલ્સરેટિવ કોલાઇટિસ છે. તો મિત્રો, ખાસ એના માટે બિલીપત્ર જે છે એ એક બ્રહ્માસ્ત્રનું કામ કરે છે. તમને જો બીલીનું ઝાડ મળે તમારી આજુબાજુથી, તો બીલીના પાન દસથી પંદર લઈ આવવાના, એને બરાબર તોડી નાખો અને પાણી સો દોઢસો બસો ગ્રામ પાણી લો, એમાં પાન નાખી દો, અડધું પાણી બળી જાય ત્યાં સુધી ઉકાળો, ઠંડુ પડે પી લો. એને બિલવાદી કાઢો કહેવાય. એ કાઢો સવાર સાંજ બે ટાઈમ પીવાનો છે. જો આ અનુકૂળ ના આવે, બીલીપત્ર ના મળે તો બજારમાંથી બિલવાદી ચૂર્ણ લઈ આવજો. એ બિલવાદી ચૂર્ણ સવારે એક ટાઈમ એક ચમચી પાણી સાથે લેવાનું છે અને સાંજે સૂતા પહેલાં એક ચમચી પાણી સાથે લેશો તો મિત્રો થોડા જ દિવસોની અંદર તમારો ડિસેન્ટ્રી અને જે ડાયરિયા ઝાડા છે મટી જશે. પણ યાદ રાખો, અલ્સરેટિવ કોલાઇટિસ હશે તો તમારે મિનિમમ છ મહિના સુધી આનો કોર્સ કરવો પડશે મિત્રો. પણ જબરજસ્ત એક મળને બાંધનાર છે, એટલે મળ જે છૂટો પડી જાય છે એને બાંધી અને ખોરાકનું પાચન શોધન કરી અને આપણી ડાયજેશન સિસ્ટમને પાવરફુલ કરે છે. એટલે જ મિત્રો બિલીપત્ર જે છે એ શિવજીને પ્રિય છે. તો જેને પણ આ પ્રોબ્લેમ, નાના બાળકોને બહુ પ્રોબ્લેમ હોય છે, નાના બાળકોને વારંવાર ઝાડા થઈ જતા હોય છે, તો એમને તમે આ બીલીપત્ર લઈ અને એનો ઉકાળો તમે પીવડાવશો તો મિત્રો એમાંથી રાહત મળશે. આજે ગુજરાતના દીવના દરિયા કિનારે બેઠો છું. તમે ગંગેશ્વર મહાદેવના આજે ઘેર બેઠા દર્શન કર્યા છે, ગંગેશ્વર શિવલિંગના દર્શન કર્યા છે.
મારા ફ્રેન્ડ સર્કલ સાથે આજે હું ફરવા માટે આવ્યો છું. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે એ હૃદયથી પ્રાર્થના. બોલો મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.